Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોથી ઓમકારીના વિડીયો લેક્ચર માધ્યમથી હું ડૉક્ટર આદિત્ય જોશી આપ સબનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જોશું બીએ જાહેર વહીવટના દ્વિતીય વર્ષનો પેપર કોડ PADM 05, block વિભાગ 2, યુનિટ એકમ 6, વિકાસ વહીવટ, મિશ્ર અર્થતંત્ર મોડલ, એના મૂળ આધાર તેમજ એનું મહત્વ. તો આ એકમના ઉદ્દેશ્યો મિત્રો એ છે કે આ એકમને ભણ્યા પછી, એના અભ્યાસ પછી આપ મિશ્ર અર્થતંત્ર એટલે કે મિક્સ્ડ ઇકોનોમી મોડલ શું છે તે આપ જાણી શકશો, સમજાવી શકશો. ભારતે કયા આધારે મિશ્ર અર્થતંત્ર મોડલને અપનાવ્યું, ભારતમાં મિશ્ર અર્થતંત્ર મોડલના જે વિભાવના છે તે, એનું મહત્વ, આ આપણા ઉદ્દેશ્યો છે આજના વ્યાખ્યાન માટેના. તો મિત્રો, લેક્ચરની શરૂઆત અને મિક્સ્ડ ઇકોનોમી એટલે કે મિશ્ર અર્થતંત્ર મોડલ વિશે વધારે જાણવું એની પહેલાં એક પ્રસ્તાવના જરૂરી છે. મિત્રો, આપણું ભારત જ્યારે સ્વતંત્ર થયું એની પહેલાંની સ્થિતિ એટલે કે 1909થી 1947 અને 47 પછી જ્યારે આપણને આઝાદી મળી ત્યારની આપણી જે સ્થિતિ, તો બ્રિટિશ શાસનકાળ દરમિયાન જે મુખ્ય આર્થિક અને સામાજિક અને વહીવટી માળખાકીય જે પ્રગતિ થઈ એમાં મુખ્ય હતા રેલ, રસ્તાઓ અને બંદરો. જે આપણે સૌ જાણીએ છીએ કે બ્રિટિશ શાસન દરમિયાન તે લોકોએ પોતાની સુવિધા માટે માલને એક જગ્યાએથી બીજી જગ્યાએ સુરક્ષિત પહોંચાડવા માટે આ માળખાકીય સુવિધાઓનો પાયો નાખ્યો હતો અને એનો વિસ્તાર કર્યો હતો. પણ જ્યારે ભારત આઝાદ થયું, બ્રિટિશરો છોડીને ગયા આ દેશ, ત્યારે જે સ્વતંત્રની સંધ્યા અને એની પછીના જે આગલા 3 દાયકા હતા, તો ભારતે વારસામાં શું મેળવ્યું? તો ભારતે એ સમયના આપણે મુખ્ય આંકડાઓ જોઈએ, પરિમાણો જોઈએ, તો એ હતું કે ભારતીયોની માથાદીઠ આવક મોટે ભાગે સ્થગિત હતી અને ઓછી હતી. આર્થિક સામાજિક ક્ષેત્રે કોઈ નોંધપાત્ર માળખાકીય સુવિધા કે સિંહ ફાળા થકી કોઈ પ્રગતિકારક પગલાં નહોતા લેવાયા.
તો આનાથી આપણે એ કહી શકીએ કે બ્રિટન પાસેથી સ્વતંત્રતા સમયે ભારતને એક સ્થગિત અર્થતંત્ર વારસામાં મળ્યું. એવું અર્થતંત્ર જેમાં નીંદ ગરીબી, ખાલી રાજકીય તિજોરી અને શોષણ કહી શકાય તેવા સામાજિક આર્થિક માળખાઓ આપણને વારસામાં મળ્યા. તો આ વારસા સાથે ભારતે એક નવી શરૂઆત કરવાની હતી પ્રાશાસનિક અને આર્થિક ક્ષેત્રને મજબૂત કરવા માટે અને અર્થતંત્રને એક નવી દિશા આપવા માટે. તો મિત્રો, ત્યારે ભારત સામે ચોક્કસ પગલાં લેવાની જરૂર પડી હતી. તો એક ભારત રાષ્ટ્ર તરીકે આપણા વિચારકોએ, આપણા અધિકારીઓએ, આપણા લોકનેતાઓ અને રાજનેતાઓએ ભેગા મળી કેવા પ્રકારનું અર્થતંત્ર આપણું હોવું જોઈએ ભારતનું, એની માટેની વિચારણા કરી, મિશ્ર અર્થતંત્ર મોડલ. તો આપણે જોઈશું કે મિશ્ર અર્થતંત્ર મોડલની વિભાવના શું છે. What is the concept of mixed economy model? હવે મિશ્ર અર્થતંત્ર શબ્દ સાપેક્ષપણે નવો શબ્દ છે. આપે અત્યાર સુધી જોયું હશે કે અર્થતંત્રના પ્રકારોમાં મૂડીવાદી અર્થતંત્ર હોય, સમાજવાદી અર્થતંત્ર હોય. તો આ મિક્સ્ડ અથવા તો મિશ્ર અર્થતંત્ર એ શું છે? તો મિત્રો, જેમ આપ જોવો છો કે કેપિટલિસ્ટ એટલે કે મૂડીવાદી અને સોશિયલિસ્ટ એટલે કે સમાજવાદી, આ બે પ્રકારના મોડલો અર્થતંત્રમાં અને અર્થશાસ્ત્રમાં વ્યાપક હતા. આપ જોવો છો કે બે વિશ્વયુદ્ધો પછી આખું વિશ્વ બે સમૂહમાં વહેંચાઈ ગયેલું, જેની વિચારધારા આર્થિક, સામાજિક અને રાજકીય અલગ હતી. દેશો જેવા કે અમેરિકા, બ્રિટન, જર્મની, આ લોકોએ મૂડીવાદી અર્થતંત્રને અપનાવ્યું હતું, જ્યારે કે રશિયા, ચીન અને ઈસ્ટર્ન યુરોપના અમુક દેશોએ સમાજવાદી એટલે કે સોશિયલિસ્ટ માળખું અપનાવ્યું હતું. હવે મિત્રો, આપ જાણો છો કે દરેક માળખાના લાભ અને ગેરલાભ હોય છે. તો મૂડીવાદી એટલે કે કેપિટલિસ્ટ જે મોડલ હતું એના પણ અમુક લાભ અને ગેરલાભ હતા અને સમાજવાદી એટલે કે સોશિયલિસ્ટ મોડલના પણ અમુક લાભ અને ગેરલાભ હતા. તો ભારતના તજજ્ઞોએ, અર્થશાસ્ત્રીઓએ, લોક પ્રશાસનના વિચારકોએ ભારતે કયા માર્ગે જવું એ નિશ્ચિત કરવાનું હતું. હવે આપણા વિચારકોએ, વહીવટકર્તાઓએ અને અર્થશાસ્ત્રીઓએ આ બાબતે ગહન અભ્યાસ કર્યો કે શું ભારતે મૂડીવાદી અર્થતંત્રનું મોડલ અપનાવવું જોઈએ કે સામાજિક, સમાજવાદી કે સમાજને અનુરૂપ જ્યાં સલામતી હોય, સ્થિરતા હોય એવું મોડલ અપનાવવું પડે.
તો આ કયું મોડલ અપનાવવું, બેના ગેરલાભ અને લાભોનું અભ્યાસ કરી અને એક એવી વિચારણા થઈ કે ભારતની જે અત્યારની સ્થિતિ છે એમાં આપણે બજારને પણ એટલી મુક્તતા ન આપી શકીએ તથા દરેક વસ્તુ રાજ્ય અને પ્રશાસનના હાથે પણ ન રાખી શકીએ. એટલે આપણે એક એવા અર્થતંત્રની મોડલની જરૂર હતી કે જેમાં બંનેના લાભો હોય અને બંનેના ગેરલાભો ઓછા હોય. એટલે કે ભારતને એ સમયે એવા અર્થતંત્ર મોડલની જરૂર હતી કે જેમાં મૂડીવાદીના લાભ હોય, સમાજવાદી મોડલના લાભ હોય અને બંનેના ગેરલાભ ન હોય અથવા તો ઓછા હોય, જેટલા ઓછા હોઈ શકે. તો આ સાથે મિશ્ર અર્થતંત્ર, મિક્સ્ડ ઇકોનોમીની વિભાવના આ ભારતમાં રજૂ કરવામાં આવી. તો મિશ્ર અર્થતંત્રનો શબ્દ અર્થ એવો થાય છે કે એ અર્થતંત્ર જેમાં જાહેર, ખાનગી અને સંયુક્ત ક્ષેત્રોનું સહઅસ્તિત્વ હોય. એટલે કે પ્રોડક્શન, કન્ઝપ્શન અને ડિસ્ટ્રીબ્યુશન, આ ત્રણેય બાબત અમુક સરકાર હસ્તક હોય, અમુક ખાનગી ક્ષેત્ર હસ્તક હોય અને અમુક બાબતો જે છે પ્રોડક્શનની, કન્ઝપ્શનની અને ડિસ્ટ્રીબ્યુશનની, આ ત્રણ મુખ્ય બાબત સંયુક્ત સાહસમાં પણ હોઈ શકે. તો આ હતી મિશ્ર અર્થતંત્રની વિભાવના, જેથી ભારતે શરૂઆત કરી સ્વતંત્રતા પછી. તો આમ મિશ્ર અર્થતંત્રમાં માલિકી, અંકુશ અને નિર્ણય લેવાની જે રીત સહઅસ્તિત્વ ધરાવે છે એને લીધે એને મિશ્ર અર્થતંત્ર એટલે કે મિક્સ્ડ ઇકોનોમી કહેવામાં આવે છે. તો આપણે જોયું કે ઘણા એવા ક્ષેત્રો છે, ઉદાહરણ તરીકે ભારતમાં સ્વતંત્રતા પછી બેન્કિંગ માળખું તે એનું રાષ્ટ્રીયકરણ હતું, એટલે કે તે સરકાર અથવા તો સ્ટેટને આધારિત હતી. જ્યારે અમુક ઉદ્યોગો, એકમો ખાનગી ક્ષેત્રના હતા કે જેમ સામાન્ય જીવન જરૂરિયાતની ઉત્પાદનો છે, તો એ ખાનગી ક્ષેત્રે ગયા, ત્યાં ફળવાયા. અને જ્યાં એવા ક્ષેત્રો હતા કે સરકાર અને ખાનગી ક્ષેત્રને સંયુક્ત સાહસ કરવું પડે, જેમ કે વીજ ઉત્પન્ન કરવાનું કાર્ય, ડિફેન્સના સાધનો બનાવવાનું કાર્ય, મિલિટરીને લાગતી બાબતો, સિક્કાઓનું નિર્માણ કરવાનું, ચલણની પ્રક્રિયાઓને ગતિમાન કરવાની, આ બધી બાબતો જે હતી તો એ સંયુક્ત સાહસમાં પણ ગઈ. તો આ રીતે ભારતે મિશ્ર અર્થતંત્ર મોડલ અપનાવીને એક આયોજનપૂર્વક આર્થિક સદ્ધરતા મેળવવા તરફ કાર્ય શરૂ કર્યું. તો પ્રશ્ન એ છે કે શું મિશ્ર અર્થતંત્ર એ શુદ્ધ પદ્ધતિ નથી?
તો મિત્રો, મિશ્ર અર્થતંત્રની કોઈ એક વ્યાખ્યા હોઈ શકે નહીં. એ એવું અર્થતંત્ર છે કે જ્યાં એક જ સમયે આર્થિક અર્થતંત્ર, વ્યવસ્થાતંત્ર, સંચાલનના સિદ્ધાંતો એક જ સમૂહને બદલે એક કરતાં વધારે સમૂહમાં હોય. જેમ આપણે આગળ જોયું કે ખાનગી ક્ષેત્રના સમૂહોને અમુક બાબતો ફળવાયેલી હોય, અમુક સરકાર હસ્તક હોય અને અમુક સંયુક્ત સાહસ હોય. આપણી પાસે ક્યાંક એવા દ્રષ્ટાંતો પણ છે કે રાજ્ય માળખું અને પ્રક્રિયાઓ પ્રભુત્વ ધરાવતા હોય છે, જ્યારે કેટલા દાખલામાં આપણી પાસે દ્રષ્ટાંતોમાં પરિવર્તન પામતી માત્રાઓમાં માલિકી અને કેન્દ્રીકરણ ધરાવતું ખાનગી ક્ષેત્ર પ્રભુત્વ ધરાવતું હોય છે. તો એક રીતે મિશ્ર અર્થતંત્ર એ ખૂબ જ વ્યાપક છતાંય તે સમજી શકાય એવું એક મોડલ છે. માટે આપણે એવું ના કહી શકીએ કે શુદ્ધ પદ્ધતિ નથી. એ બે શુદ્ધ મોડલોનું શ્રેષ્ઠ સમાગમ છે. તો આપણે જોઈએ કે ભારતીય અર્થતંત્રનું મિશ્ર આર્થિક સ્વરૂપ કેવું છે. શું ભારતનું અર્થતંત્ર મૂડીવાદી છે કે સમાજવાદી છે? તો મિત્રો, ભારતનું અર્થતંત્ર ન તો મૂડીવાદી અર્થતંત્ર છે, ના તો સમાજવાદી અર્થતંત્ર છે. આ એની એક પાયાની લાક્ષણિકતા છે. ભારતમાં સારી રીતે વિચારેલા આયોજનના ભાગરૂપે સરકારે સભાનપણે એવું નક્કી કરેલું કે સરકારના ઉત્કર્ષ અંગેની તેમજ નિયંત્રણ સંબંધિત ભૂમિકાઓમાં વધારો કરીને બેસી રહેવું નહીં. વધુમાં સમગ્ર અર્થતંત્ર રાષ્ટ્રીય આયોજન મુજબ કાર્ય કરે છે. ભારતીય અર્થતંત્રના મિશ્ર અર્થતંત્રના સ્વરૂપને આ બાબત આગળ ધરે છે, એની વિશેષતા છે. તો આની લાક્ષણિકતાઓ, તો ભારતમાં, આપણા દેશમાં આપ 1950થી લઈ અને 99, 1990, 99 સુધી અને 2000 સુધીના આ દાયકાનો જો અભ્યાસ કરો તો આપણને આની આ લાક્ષણિકતાઓ સ્પષ્ટપણે દેખાય. મુખ્ય લાક્ષણિકતાઓ જે મિશ્ર અર્થતંત્રની છે તે છે વિશાળ જાહેર ક્ષેત્ર. આપ જુઓ કે આજે આપણી પાસે મિનિરત્ન, મહારત્ન અને નવરત્ન જેવી આંતરરાષ્ટ્રીય કક્ષાની સરકારી અને સરકારના સાહસથી ચાલતી જાહેર ક્ષેત્રની કંપનીઓ છે. આપણી બેન્કો, જે રાષ્ટ્રીયકૃત બેન્કો છે, તે પણ મિશ્ર અર્થતંત્રની જ ઉપજ છે. બીજી લાક્ષણિકતા, ઉત્પાદનના સાધનો અને નફા પ્રેરિત ચીજ વસ્તુના ઉત્પાદન પર ખાનગી માલિકપણું. આજે આપ જોવો છો કે ઘણી બધી એવી FMCG, fast movable consumer goods આજે બધી વસ્તુઓ છે તે ખાનગી ક્ષેત્રો અને ખાનગી માલિકી પણ એનું છે. આપણે રોજબરોજની નિત્યક્રમમાં ઉપયોગી થાય એવી કરિયાણાની ચીજ વસ્તુઓથી લઈ ટેલિફોનની સુવિધાઓ, હવે તો મેડિકલની સુવિધાઓ અને સેવાઓ, આ બધું પણ ખાનગી ક્ષેત્રને આધીન છે.
મિત્રો, આની ત્રીજી મહત્વની લાક્ષણિકતા એ છે કે મિશ્ર અર્થતંત્રમાં બજાર તંત્રની નિર્ણાયક ભૂમિકા હોય છે. અને ચોથી જે લાક્ષણિકતા છે તે એ છે કે મિશ્ર અર્થતંત્ર સંયુક્ત ક્ષેત્ર પણ હોય છે. આજે ઘણી બધી એવી કંપનીઓ છે કે જેમાં માનો કે ઉદાહરણ તરીકે આજે ક્રેડિટ કાર્ડ આપતી સેવાઓ છે, તો જેમાં એક ભાગ એનું ખાનગી કંપની દ્વારા સંચાલન થતું હોય અને બીજો ભાગ જે રાષ્ટ્રીયકૃત બેંક દ્વારા, જ્યારે આ બે ભેગા મળીને એક નવું સાહસ કરે છે તો આ સંયુક્ત ક્ષેત્ર કહેવાય છે. તો આ રીતે મિશ્ર અર્થતંત્રની જે ચાર મુખ્ય લાક્ષણિકતાઓ છે એ આપે જોઈ. મિત્રો, આપણે જોયું કે ભારતે કઈ સ્થિતિમાં આયોજનપૂર્વક વહીવટ, પ્રશાસન અને અર્થતંત્રની દ્રષ્ટિએ આ મિશ્ર અર્થતંત્ર મોડલને અપનાવ્યું. ખૂબ જ સભાનપણે આપણે આની પસંદગી કરી છે. આપણે એના ફાયદાઓ પણ જોયા, એની લાક્ષણિકતાઓ જોઈ, તો આપણે એનું મહત્ત્વ શું છે એ સમજી શકીએ. તો મિશ્ર અર્થતંત્રનું સૌથી એક મોટું મહત્ત્વ એ છે કે આંતરમાળખીય વિકાસ અને જાહેર ક્ષેત્ર. હવે વિચારો કે જો જાહેર ક્ષેત્ર આટલું મજબૂત ના હોત તો આપણે આ મૂડીવાદી બજાર પદ્ધતિ જ હોત તો આપણો આર્થિક સંઘર્ષ કદાચ થોડો વધી ગયો હોત. માનો કે ઉદાહરણ તરીકે ભારતીય રેલ, તો ભારતીય રેલ સંયુક્ત સાહસમાં હવે આવે છે, પણ એક સમયે એ જાહેર ક્ષેત્રનું સાહસ હતું કે જે સરકાર અને આધીન હતું, ભારત સરકાર હસ્તક હતું. અત્યારે એના અમુક ભાગોને ડાયવેસ્ટ કરીને વિકેન્દ્રીયકરણની અંતર્ગત એને ખાનગી ક્ષેત્રો સાથે મેળવીને સેવાઓને વધારે સારી રીતે આપવા માટેનો એક પ્રયાસ ચાલી રહ્યો છે. અને બીજી મહત્વતા આ અર્થતંત્ર મોડલની એ છે કે ખાનગી ક્ષેત્રની ભૂમિકા. જો ખાનગી ક્ષેત્રના અમુક પ્રકારની નિયમનની સીમાઓની અંદર રહીને જે કંઈ છૂટછાટો, સ્વતંત્રતાઓ આપવી જોઈએ અને જે આપવામાં આવી એને લીધે આજે ભારતનું ખાનગી ક્ષેત્ર ખૂબ સમૃદ્ધ, સફળ અને મજબૂત છે. તો આ છે મિશ્ર અર્થતંત્રનું મહત્વ. તો ભારતમાં આ મિશ્ર અર્થતંત્રનો વિકાસ કઈ રીતે કરવામાં આવ્યો? તો જેમ મેં કીધું, આગળ પણ આપણે વાત થઈ કે એક સભાનપણે આયોજનપૂર્વકનું કામ હતું અને આયોજન કરવું એક રાષ્ટ્રીય કક્ષાએ ખૂબ જ સંકુલ અને અઘરું કાર્ય છે. પણ છતાંય ભારતે આજે 4 દાયકા પછી જો આપણે એનું મૂલ્યાંકન કરીએ તો આપણે ઘણી સારી સ્થિતિમાં છીએ. તો આ કઈ રીતે આપણે એને વહીવટ અને પ્રાશાસનિક દ્રષ્ટિએ એનું અમલીકરણ કર્યું? તો સૌથી પહેલાં ઔદ્યોગિક નીતિ ઠરાવ, ઇન્ડસ્ટ્રીયલ પોલિસી રેઝોલ્યુશન 1948 આપ્યું કે જેમાં આપણે કઈ એવી મહત્ત્વની ઔદ્યોગિક સંસ્થાઓની સ્થાપના કરવી જોઈએ જે જાહેર ક્ષેત્રે સરકાર હસ્તક હોય અને રાષ્ટ્ર નિર્માણમાં સિંહફાળો આપે.
એની પછી આપણે લઘુ તથા મધ્યમ ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટે પ્રથમ પંચવર્ષીય યોજના અંતર્ગત જે 1951થી 1955 સુધી આવી, એમાં આપણે એ વિશેષ ધ્યાન રાખ્યું કે લઘુ મધ્યમ ઉદ્યોગોને પરવાનાઓ આપવા, ખાનગી ક્ષેત્રને પ્રોત્સાહન આપવું અને સાથે સાથે પેરેલલી જેને કહેવામાં આવે છે કે આપણે જાહેર ક્ષેત્રને વધારે મજબૂત બનાવવું. તો આ રીતે ભારતમાં મિશ્ર અર્થતંત્રનો વિકાસ કરવામાં આવ્યો. આવી રીતે ઔદ્યોગિક નીતિ ઠરાવ 1956, બીજી પંચવર્ષીય યોજના, 1980ની ઔદ્યોગિક નીતિ, આ તબક્કાવાર પદ્ધતિસર ને આયોજનપૂર્વક આપણે જે મિશ્ર અર્થતંત્રની જરૂરિયાત હતી કે જાહેર ક્ષેત્રનો વિકાસ, એ જ સમાંતરે ખાનગી ક્ષેત્રનો વિકાસ અને સંયુક્ત ક્ષેત્રનો વિકાસ, આ ત્રણેયનો વિકાસ સાથે સહઅસ્તિત્વમાં રહીને સારી રીતે થાય એની માટે આપણે નીતિ વિષયક બાબતોની અને નીતિઓની ઘડતરથી અને એની અમલવારીથી આપણે આ અહીંયા સુધી પહોંચ્યા. તો આ હતું ભારતમાં મિશ્ર અર્થતંત્રના વિકાસની યાત્રા, નીતિ વિષયક બાબતો અને આયોજનની બાબતોને ધ્યાનમાં લઈને. હવે આપણે આ આગળ ચર્ચા કરી, મિશ્ર અર્થતંત્રમાં આયોજન એ ખૂબ જ અઘરી પ્રક્રિયા છે, જટિલ પ્રક્રિયા છે. It's a complex process. અને આને સરળીકરણ આપવા માટે, સહેલું બનાવવા માટે ભારતે અમુક ચોક્કસ સુધારાઓ કરવા પડ્યા. જેમ કે ઔદ્યોગિક પરવાના આપવાનું સાધન એટલે કે લાયસન્સ, પરમિટ, આ બધી આપવાની પ્રક્રિયાઓને સહેલી કરવી પડી, જે એક સમયે જટિલ હતી. જમીન સુધારાઓના માધ્યમથી ઔદ્યોગિક ક્ષેત્રોને જમીન આપવા બાબતે, ખાનગી ક્ષેત્રોને જમીન આપવા માટે અને સંયુક્ત સાહસ માટે જમીનો લેવા માટે જમીન સુધારાના નિયમો, કાયદાઓ અને પ્રક્રિયાઓ લવાય. નોકરીઓના ક્ષેત્રે વિકાસ કરવાનું એક સાધન અપનાવાયું અને એની સાથે મૂડી બહાર પાડવા પર અંકુશ રાખવો, મજૂરના એટલે કે લેબર લોઝના કાયદા અને કાનૂન ઘડવા, જેથી સલામતી મળે, સફળતા મળે, આ દરેક બાબતોને આવરીને આનું આયોજન કરવામાં આવ્યું અને આયોજનનું જેટલી સરસ રીતે અમલીકરણ કરવામાં પ્રયત્ન કરવામાં આવ્યો. તો આ હતું આપણા ભારત દેશને લઈને મિશ્ર અર્થતંત્રમાં આયોજન. તો મિત્રો, આપણે આ ઉદ્દેશ્યો હતા જે એકમના કે મિશ્ર અર્થતંત્ર મોડલ જે વિકાસ વહીવટને અંતર્ગત આપણે અત્યારે અભ્યાસ કરી રહ્યા છે, તો એના મુખ્ય હેતુ એ હતા કે મિશ્ર મોડલ, મિશ્ર અર્થતંત્ર મોડલ એ શું છે? તો આપણે સમજ્યું કે એ મૂડીવાદી આર્થિક મોડલ અને સમાજવાદી આર્થિક મોડલ, આ જ્યાં બંનેને જ્યારે ભેગું કરવામાં આવે છે માટે એને મિશ્ર અર્થતંત્ર અથવા તો મિશ્ર મિક્સ્ડ ઇકોનોમી મોડલ કહેવામાં આવે છે.
એની પછી આપણે એની લાક્ષણિકતાઓ જોઈ, આપણે એને વિભાવનાઓ જોઈ અને એનું મહત્વ જોયું. અને હવે આપણે ક્રિટિકલ એપ્રેઝલ જેવું કરીએ કે આ મિશ્ર અર્થતંત્ર મોડલની લાભ અને ગેરલાભ શું થયા? આટલા દાયકાઓ પછી આપણે જે સ્થિતિમાં છીએ તેમાં મિશ્ર અર્થતંત્ર મોડલનો શું સિંહ ફાળો છે? તો શું આપણે એવું કહી શકીએ કે મિશ્ર અર્થતંત્ર મોડલ જે એ નિષ્ફળ છે અથવા તો પૂર્ણ રીતે સફળ છે? તો ના. તો આપણે એવું કહી શકીએ કે મિશ્ર અર્થતંત્ર મોડલ સાવ નિષ્ફળ નથી, કારણ કે આપણે જેમ અગાઉ જોયું, જમીન સુધારણાઓ, બેંકોનું રાષ્ટ્રીયકરણ, પાયાના તેમજ ભારે ઉદ્યોગોનો વિકાસ, અનાજ ઉત્પાદન, હરિત ક્રાંતિ થકી જે થયું તે સુધારા વધારા ખૂબ જ પ્રગતિકારક પગલાં છે આપણા રાષ્ટ્ર માટે. મિશ્ર અર્થતંત્રએ આપણને આત્મનિર્ભરતા અને દીર્ઘકાલીન એવા આર્થિક વિકાસનો પાયો નાખી આપ્યો. સામાજિક આર્થિક આંતરમાળખાઓનો વ્યાપક પ્રમાણમાં વિસ્તાર થયો અને તે ખૂબ જ મજબૂત સફળ થયા, માત્ર રાષ્ટ્રીય કક્ષાએ જ નહીં, આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ. અને ભારત જેવા વિકાસશીલ દેશ માટે આ મિશ્ર અર્થતંત્રની પદ્ધતિ વ્યવહારુ રૂપે સારી નીવડી એવું આપણે મહદઅંશે કહી શકીએ. તો મિત્રો, બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય વિડીયોના માધ્યમથી હું ડૉક્ટર આદિત્ય જોશી અત્યારે આપની વિદાય લઈશ. ધન્યવાદ, આભાર.
स्वाध्यायः परमं तपः।